Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના સ્કૂલ બોર્ડ દ્વારા વર્ષ 2026-27 માટે 1205 કરોડ રૂપિયાનો સુધારા વધારા સાથેનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. ગત વર્ષના 1155 કરોડ રૂપિયાના બજેટમાં 50 કરોડ રૂપિયાનો વધારો કરીને શિક્ષણના આધુનિકીકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે. સ્કૂલ બોર્ડના દાવા મુજબ સંકલ્પ પત્રમાં શિક્ષણ વિકાસના જે લક્ષ્યાંકો નિર્ધારિત કરવામાં આવ્યા હતા તેમાંથી 95% કામગીરી કરી દીધી છે. આ વખતના બજેટમાં ટેકનોલોજી, સ્પોર્ટ્સ પર વિશેષ ધ્યાન અપાયું છે. વિદ્યાર્થીનીઓ માટે કૌશલ્ય વર્ધન વર્ગો, હેરિટેજ શિક્ષણ માટે વિકાસથી વિરાસત જેવી નવીનતમ યોજનાઓ પણ અમલમાં મુકાશે. હાલમાં 4500 શિક્ષકો સાથે કાર્યરત આ સ્કૂલ બોર્ડ હવે ખાનગી શાળાઓને પણ ટક્કર આપશે તેવા વિઝન સાથે આગળ વધી રહ્યું છે.
થઈ ચૂકી છે. 54 જેટલી શાળાઓનું કામ પ્રગતિમાં છે અને બાકીની જે નરોડા અને બીજા વિસ્તારમાં, એરપોર્ટની નજીકના વિસ્તારમાં જે શાળાઓ છે એ ક્યાંક ને ક્યાંક ઘણા વખતથી જેના સમારકામમાં ઘણી બધી તકલીફ પડતી હતી, પણ અહીંયાથી હું પાર્ટીનો અને કોર્પોરેશનના પદાધિકારીનો, અમારા સાંસદશ્રીનો અને ખાસ કરીને અમારા આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ આભાર માનું છું કે તે સૌના પ્રયત્નોના કારણે આજે તેની પણ અમને મંજૂરી મળી ગઈ છે. કોર્પોરેશને તેનું ટેન્ડર કરી દીધું છે અને જે બાકીની જે અમારી 33 જેટલી જે શાળાઓ છે તે પણ હવે પાકી છતવાળી અને પાકા મકાનવાળી ટૂંક સમયમાં આકાર લેવાની છે. આનંદ છે, આનંદ થાય છે. આ બજેટ લક્ષી વાત છે, બજેટ સંદર્ભમાં આપણે વાત કરીએ પણ શિક્ષકોમાં અત્યારે અમારી પાસે 4500 જેટલા શિક્ષકો અહીંયા અમારી પાસે કાર્યરત છે. તેની સાથે જ્યાં જરૂર લાગે ત્યાં આગળ અમે સરકારશ્રીમાં પણ અવારનવાર અમારી સાથે વાતચીત કરીને હમણાં જ શિક્ષણ મંત્રીશ્રીને પણ અમે ગયા અઠવાડિયે પણ મળેલા હતા અને જેટલી બી જરૂર છે તે મુજબની અમને જે શિક્ષકોની ફાળવણી સરકારમાંથી નિયમિત રીતે થઈ રહી છે. 100 વર્ષની ઉજવણી અહીંયા આગળ ચાલી રહી છે. આ 100 વર્ષની ઉજવણી અંતર્ગત જે બાહ્ય મૂલ્યાંકન કરીને આ બાહ્ય મૂલ્યાંકનની સાથે જે શાળાઓએ શ્રેષ્ઠ દેખાવ એના પેરામીટર પણ બનાવેલા છે અને પેરામીટર અંતર્ગત જે શાળાઓ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે તે બધી શાળાઓનું લિસ્ટિંગ કરેલું છે. અને આગામી સમયમાં મેં કીધું એ પ્રમાણે અમને જે પાર્ટીમાંથી અને જે સરકારમાંથી જે પ્રકારનો સમય મળે તે મુજબ નવા ભવનનું લોકાર્પણ અને શતાબ્દી મહોત્સવની ઉજવણી કરવાના છે. તેમાં આ 100 શાળાને અને 100 શિક્ષકોને સદીના સિતારા છે તેને પણ અમે એવોર્ડથી સન્માનિત.